છે. અહીંથી તમે પ્રવેશ દ્વાર જોઈ શકો છો. ચાલો મારી સાથે. અત્યારે આપણે આવી રહ્યા છે આઈ શ્રી વેનવાળા ખોડિયાર માતાજીના મંદિર ભારોલી. અત્યારે આપણે મંદિરનું દ્રશ્ય જોઈશું. ચાલો મારી સાથે. આ છે ખોડિયાર માતાજીનું મંદિર, તમે દ્રશ્ય જોઈ શકો છો. 100 વર્ષ પહેલા જૂનું મંદિર છે આ. પાડાદેવની સમાધિ બાજુ જોવા લઈ જઈશ, ચાલો મારી સાથે. આ છે પાડાદેવની સમાધિ, તમે જોઈ શકો છો.
માતાજી છે. માતાજી.
આ છે માતાજીના ગરબા, તમે જોઈ શકો છો. એટલું પાણી આવે તોય આ સાલા તણાઈ ન શકે. ચાલો તમને માતાજીના ધજાના દર્શન કરાવું. આ જો, આ છે માતાજીની ધજા અને આ છે બોર્ડ છે આઈ શ્રી વેનવાળા ખોડિયાર માતાજીની.
ખોટા ગપ્પા મારી કોક કાંઈ નહીં કે કોઈ તમને કોણ સહાય કરશે? હા, કોઈ અમારા ગામના આગેવાન બહાર ગામ કાંઈ નહીં કરે, એ તો પૈસા હાટું બધું કરે. એને તમને સાંધા કરો ફૂલાય જાય, સમજ્યા? એમ.
તમને પાડાદેવના દર્શન કરાવું, ચાલો મારી સાથે. ચાલો તમને માતાજીના ત્રિશુલના દર્શન કરાવું. જો આ છે માતાજીના ત્રિશુલ, તમે જોઈ શકો છો.
ભાવનગરના દરબાર આવ્યા આપણે.
ચાલો તમને ઉતાવળી નદી તમને દેખાડીશ. જુઓ, આ છે ઉતાવળી નદી. આ એના વહેતી રહે છે. અહીંયા પાણી ખૂટતું જ નથી. અહીંયા દર રવિવારે બધા નાહવા આવે છે. જોઈ શકો છો, આ પાડો છે. આ ઠેઠ બોમ્બે થી પાછો આવેલો છે. પરચો દેખાડે પછી આ પાડાને અહીંયા ફરીથી લાવવામાં આવ્યો. બનાવેલો છે જમણવાર માટે. અહીંયા જેની માનતા હોય ત્યાં અહીંયા માનતા કરે છે અને અહીંયા જમવા બેહારે છે. તમે જોઈ શકો છો. ચાલો તમને ચામુંડમાના દર્શન કરાવું. જો આ તમે આ ચામુંડ માતાજીના મંદિરનો તમે દ્રશ્ય જોઈ શકો છો. ચાલો તમને અંદરથી દેખાડું.
જય ચામુંડમાં.
આ તમે જોઈ શકો છો, ચામુંડ માતાજીની મૂર્તિ છે અંદર. આ ગોહિલ પરિવારના કુળદેવી ચામુંડામાં છે.
મંદિરનો દરવાજો બંધ છે, નકર તમને મંદિરના અંદરના દર્શન કરાવે. જોઈ શકો છો આ મૂર્તિને અહીંયા બધા ચાંદલા કરે છે. આ તમે જોઈ શકો છો, આ બધા માનતાના ફોટા છે. તમે માતાજીનો હવન કુંડ જોઈ શકો છો, અહીંયા હવન કરે છે. સ્ટેન્ડ જોઈ શકો છો. નાનું બહારથી દ્રશ્ય તમે જોઈ શકો છો કેવું છે. તમે જોઈ શકો ઊંડામાંનું અહીંયા બધા ફોટા પાડવા આવે છે. તમે જોઈ શકો છો માતાજીના મંદિરનો બહાર ઊંચેથી તમે અહીંયા દ્રશ્ય જોઈ શકો છો. આ પાણીનું પરબ છે, અહીંયા તમે પાણી પી શકો છો. આપણે અહીંયા એન્ડ કરી છીએ. તમને બીજા બ્લોગમાં ખોડિયાર માતાજીના તથા ચામુંડા માતાજીના તમને દર્શન કરાવશું. ચેનલને લાઈક, શેર તથા સબસ્ક્રાઈબ કરજો.